હમ તો વેદોમાં અને ઉપનિષદોમાં આંખના રોગ વિશે અને દ્રષ્ટિ જવા વિશે કોઈ એવા શ્લોકો, મંત્રો કે સ્તુતિ હોય તો એ ઉપર પ્રકાશ પાડો.
હમ. ઓકે, હવે થોડુંક તમને બેકગ્રાઉન્ડમાં લઈ જાઓ. બચપણથી જ મને એક ખબર હતી કે ચાક્ષુષોપનિષદ નામની એક વિદ્યા છે, પણ એની ઉપર મેં બહુ ધ્યાન નહોતું આપ્યું ઉંમરને, એક નાની ઉંમરને કારણે. એક વખત હું પરિભ્રમણમાં નીકળ્યો ત્યારે કાલાવડ શીતલા તાલુકાનું એક ગામ છે, એ ગામનું નામ મને હૈયે છે પણ હોઠે નથી, કદાચ જીવાપર કે એવું કંઈક નામ છે. એ ગામમાં એક મત્સ્યેન્દ્રનાથ મહાદેવનું મંદિર છે. ત્યાં એક કેરલાઇટ સાધુ હતા, કેરાલિયન સાધુ હતા. એ સાધુને હું મળ્યો, એમની સાથે હું બેઠો તો મત્સ્યેન્દ્રનાથના એ મહંતજી હતા અને છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી ત્યાં વાસ કરતા હતા. એમણે મારી સાથે વાતચીતમાં મને ચાક્ષુષોપનિષદ વિદ્યાનો ઉપદેશ આપ્યો. ચાક્ષુષોપનિષદ વિદ્યા, ચાક્ષુષી વિદ્યાનો ઉપદેશ આપ્યો.
કેટલા વર્ષ પહેલાં?
આ વાતને ઓછામાં ઓછા દસથી પંદર વર્ષ થયા, પંદરેક વર્ષ પહેલાં, બરાબર.
હમ.
તો એ મહાત્માએ મને એમ કીધું કે મારી આંખો ઓલમોસ્ટ બ્લાઇન્ડ હતી, મારી દ્રષ્ટિ ઝીરો લેવલે હતી અને સૌથી વધારે મોટામાં મોટા જે જાડામાં જાડા કાચ આવે એ કાચના ચશ્મા હું પહેરતો, તોય મને બે કે ત્રણ ફૂટથી વધારે વિઝિબિલિટી નહોતી, બે ત્રણ ફૂટ જ દેખાતું અને ચશ્મા કાઢી નાખું તો તો સાવ કાળું ધબ થઈ જતું.
હમ.
પછી મને મારા ગુરુભાઈએ ચાક્ષુષોપનિષદ વિદ્યાનો ઉપદેશ કર્યો અને એ એમણે કીધા પ્રમાણે મેં એ અનુષ્ઠાન ચાલુ કર્યા ચાક્ષુષોપનિષદ વિદ્યાના, અને એના કારણે મારી આઈસાઇટ રિસ્ટોર થઈ, મને મારી દ્રષ્ટિ, આંખની દ્રષ્ટિ પાછી મળી. આજે મને નંબર તો ઉતરી જ ગયા છે, પણ ચશ્માની કોઈ જરૂર નથી. મને પછી મોતિયો પણ આવ્યો નથી, ચશ્મા સાવ નીકળી ગયા અને અત્યારે નોર્મલ માણસ, યુવાન માણસની જે આઈસાઇટ હોય એના કરતાં મને અત્યારે વધારે સારું દેખાય છે. એમણે મને ચાક્ષુષોપનિષદ વિદ્યાનો ઉપદેશ કર્યો. આ ઉપરાંત હવે એ જે મહાત્મા હતા એ થોરિયાળી ગામમાં યોગાશ્રમ છે અને ત્યાં જે યોગાશ્રમ છે એ પરંપરાના સાધુ હતા. એમનું નામ તો હું હૈયે છે પણ હોઠે નથી આવતું. આ ઉપરાંત ગોંડલમાં એક સત્પુરુષ હતા જે વેદોના જાણકાર હતા, એમનું નામ હતું કનૈયાલાલ ભા જોશી, કભા જોશી. એ જીઈબીમાં એકાઉન્ટ્સ ઓફિસર હતા, ક્લાસ વન ઓફિસર હતા. એમની આઈસાઇટ પણ બહુ નબળી હતી, એની આંખો બહુ નબળી હતી, પણ એમણે આ ચાક્ષુષોપનિષદ વિદ્યાની સાધના એની હતી એટલે એણે ઓછામાં ઓછા પચીસથી ત્રીસ પુસ્તકો લખ્યા. એ વેદોમાંથી સ્તુતિઓ, એના સૂક્તો સંપાદિત કર્યા ચારેય વેદોમાંથી અને એનો અર્થ ભાષાંતર કર્યું અને એ લોકો માટે પ્રકાશિત કર્યા અને નિઃશુલ્ક વેચ્યા. ચાક્ષુષોપનિષદ વિદ્યાનો આ મહિમા છે. ઉપરાંત એનો મહિમા એ છે કે ચાક્ષુષોપનિષદ વિદ્યાનો જે પાઠ કરે છે, જે એની સાધના કરે છે, એને તો તમામ ચક્ષુ ચક્ષુને લગતા તમામ રોગો નિવૃત્ત થાય જ છે, પણ એના કુળમાં કોઈ અંધ થતો નથી, એવો મહિમા છે.
હમ
એટલે હવે આ આ વાત થઈ અનુભવની, બે લોકોના અનુભવની. હવે આનું તાત્વિક વિવેચન કરીએ ચક્ષુષોપનિષદ વિદ્યાનું. તો એમાં એમ કહે છે કે મમ ચક્ષુ પ્રતિરોધક દુષ્કૃતાની પૂર્વજન્મકૃતાની દુષ્કૃતાની સર્વ નિર્મૂલે નિર્મૂલે. એટલે આંખના રોગો થાય છે, જે થાય છે કે અંધાપો જે આવે છે, અથવા તો આંખની કમજોર દ્રષ્ટિ છે, માયોપિયા છે, એ પૂર્વજન્મના આંખ સંબંધિત જે આપણા દુષ્કૃત્ય હોય, દુષ્કર્મ હોય, એ પાપ હોય, એના કારણે આ વખતે આ જન્મમાં આપણી આઈસાઇટ નબળી હોય, બરાબર, દ્રષ્ટિ નબળી હોય, એ એક વાત છે.
હમ
ઉપરાંત ભગવાન સૂર્યનારાયણ છે એ વિરાટ પુરુષના ચક્ષુ છે. ભગવાન સૂર્યનારાયણ પરમાત્માના પરમાત્માની આંખ છે.
હમ
જેમ ચંદ્ર છે, ચંદ્રમા મનસો જાત ચક્ષુ સૂર્ય જાયત, તો ચંદ્રમા મન છે વિરાટ પુરુષનું, એમ આંખ છે એ સૂર્ય ભગવાન છે. તો સૂર્ય ભગવાન નેત્ર જ્યોતિના કારક છે, બરાબર? સૂર્ય ભગવાન નેત્ર જ્યોતિના કારક છે.
હમ
હવે આ જે ચક્ષુષોપનિષદ વિદ્યા છે એના દ્રષ્ટા અહિર્બુધન્ય ઋષિ છે, ગાયત્રી છંદમાં એ કહેવાયેલું છે. ઓકે, હવે દ્રષ્ટિ એટલે શું? તમે નરી આંખથી, તમે ચર્મચક્ષુથી, સ્થૂળ આંખોથી જે જોઈ શકો છો એ જ દ્રષ્ટિ માત્ર છે એવું નથી. દ્રષ્ટિ એટલે જીવન દ્રષ્ટિ. દ્રષ્ટિ એટલે એવી વસ્તુ કે જે તમે જોઈ અને સમજી શકો, એ પ્રમાણે અર્થઘટન કરી શકો, એ પ્રમાણે વર્તી શકો, એ પ્રમાણે નિર્ણય લઈ શકો, એ પ્રમાણે તમે બચી શકો કે બચાવી શકો, એ દ્રષ્ટિ છે. હવે શરીર તો ત્રણ છે. આ સ્થૂળ શરીર છે, એની અંદર એક સૂક્ષ્મ શરીર છે અને એની અંદર એક કારણ શરીર છે. તો અહીંયા દ્રષ્ટિની વાત છે, એ દ્રષ્ટિ માત્ર સ્થૂળ શરીરના દ્રષ્ટિની વાત નથી, માત્ર ચર્મચક્ષુની જ દ્રષ્ટિ, આઈસાઇટ જ રિસ્ટોર થાય છે એવી વાત નથી. પણ સૂક્ષ્મ શરીરની જે દ્રષ્ટિ છે, એની જે આંખો છે, જે કારણ શરીરની આંખો છે, એનું પણ આરોગ્ય સૂર્યનારાયણ ભગવાન આપે છે. એટલે આંતરચક્ષુ પણ સૂર્યનારાયણ ભગવાન આપે છે, કારણ શરીરને ચક્ષુ પણ સૂર્યનારાયણ ભગવાન આપે છે. એટલે આ સ્તોત્ર, આ જે સૂક્ત છે, આ જે ઋચાઓ છે, એ બુદ્ધિની ચક્ષુ આપે છે, મેધાની ચક્ષુ આપે છે, પ્રજ્ઞાની ચક્ષુ આપે છે. એટલે આનો મહિમા અપાર છે. અને આમાં અહિર્બુધન્ય ઋષિ ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરે છે, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુર્માં અમૃતમ ગમય. બરાબર? મને તમસમાંથી જ્યોતિ તરફ લઈ જાઓ, મને મૃત્યુમાંથી અમૃત તરફ લઈ જાઓ. અસતોમાં સદગમય, હું અસતમાં, અસત્યના કરણમાં, અસત્યના વમળમાં ફસાયેલો છું, મને સત્ય તરફ આપ દોરી જાઓ. એટલે યથાર્થ જીવન કઈ રીતે જીવવું, યોગ્ય જીવન કઈ રીતે જીવવું, સાર્થક જીવન કઈ રીતે જીવવું, એની આમાં સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના છે. એટલે મારો પોતાનો વ્યક્તિગત અનુભવ છે કે આ સૂર્ય ભગવાનનું જે હરિબુધન્ય રસીકૃત જે સૂક્ત છે એના પાઠ કરવાથી ખૂબ જ શાંતિ મળે છે, ખૂબ જ સ્વાસ્થ્યપ્રદ આ છે, લાભપ્રદ છે અને ઘણા ઘણા નવા નવા સદવિચારો આવે છે, ઘણી ઘણી દ્રષ્ટિઓ આપને મળે છે. હવે નેક્સ્ટ વિડીયોમાં હું આપને આ આખું સ્તોત્ર ગાઈને સંભળાવું. અથવા આમાં જ બોલી દઉં.